અમરેલી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે શ્રી પુષ્ટિમાર્ગી દ્વારકાધીશ હવેલી ટ્રસ્ટ દ્વારા મહારાજા ફિલ્મનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. ભારતભરમાં વિરોધ થઈ રહ્યો છે ત્યારે વૈષ્ણવ ધર્મના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી છે કે આ ફિલ્મ ઉપર તાત્કાલિક પ્રતિબંધ મૂકવામાં આવે.
અમરેલી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ત્યારે મહારાજા ફિલ્મનો સમગ્ર ભારતમાં વિરોધ થઈ રહ્યો હોય, જેને લઈ વૈષ્ણવ ધર્મના આગેવાનો દ્વારા ઠેર ઠેર આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારે અમરેલી શહેરમાં પણ શ્રી પુષ્ટિ માર્ગીય દ્વારકાધીશ હવેલી ટ્રસ્ટ દ્વારા ધર્મના આગેવાનો દ્વારા દ્વારકાધીશ હવેલીથી લઈ અમરેલી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદન આપવામાં આવ્યું. સમગ્ર વિશ્વમાં મહારાજા નામની ફિલ્મ રજૂ કરવા માટે હિન્દ કક્ષાનું આયોજન કરાયું હોય, જેથી આ ફિલ્મનું વર્લ્ડ રિલીઝ તુરંત અટકાવવામાં આવી આ ફિલ્મ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવેલ.
છેલ્લા કેટલાય સમયથી એક યોજનાબદ્ધ રીતે સનાતન ધર્મીઓની ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચાડવાની ઘણી બધી એવી પ્રવૃત્તિઓ ચાલી રહી છે. એમાં ટૂંક સમયમાં જ મહારાજ નામના એક ફિલ્મ દ્વારા અમારા આરાધ્ય ભગવાન શ્રીનાથજી અને સંપ્રદાયના ધર્મગુરુઓ પર એવો કુઠારાઘાત કરવામાં આવ્યો છે, એવા અશ્લીલ બીભત્સ ચિત્રો દ્વારા સમાજની ધાર્મિક ભાવનાને ઠેસ પહોંચે એ માટેનો એક દુષ્પ્રયાસ છે. અમે લોકો એને વખોડી કાઢીએ છીએ, કારણ કે આપણો સમાજ ધર્મપ્રેમી છે. ચલચિત્રનું માધ્યમ છે લોકોના મનોરંજન કરવાનું, સમાજના રીતિ રિવાજો લોકો સુધી પહોંચાડવાનું, એમને નોલેજ આપવાનું, નહીં કે કોઈ પણ ધર્મના લોકોની ધાર્મિક લાગણી દુભાવવાનું. ચાહે હિન્દુઓ, ચાહે મુસલમાનો, ચાહે ક્રિશ્ચનો, ચાહે જૈનો, ચાહે શીખો, કોઈ પણ ધર્મના ધર્માચાર્યો કે એમના આરાધ્ય દેવ પર આ રીતે ખોટું ચિત્રણ આપીને લોકોની ધાર્મિક લાગણી દુભાય એ કોઈ પણ કાળમાં યોગ્ય નથી અને એને કોઈ પણ ધાર્મિક પ્રજા સાખી નહીં લે.
સમાચાર.